ભાભર સરસ્વતી પાર્ક સોસાયટીમાં ચોરીની ઘટના. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભરચક વિસ્તારમાં આવેલ સરસ્વતી પાર્ક સોસાયટીમાં ગઈ રાત્રિના રોજ દિનેશભાઈ ભેમાભાઈ સુથારનો પરિવાર મેળા પર સૂતો ત્યારે ઘર પર કોઈ અજાણ્યો શખ્સ પ્રવેશી તેમના ઘરમાં રાખેલા થેલામાં રૂપિયા આશરે દસ લાખ અને થેલામાં મકાનની ચાવી પણ હતી, જે ચાવીથી તાળું ખોલી તિજોરીમાંથી આશરે ત્રીસ ગ્રામ જેટલા સોનાની લગડી અને કેશ પૈસા ટોટલ સાથે મળી મકાનમાંથી આશરે બાર લાખની ચોરી થઈ હોવાનું દિનેશભાઈ સુથારે જણાવ્યું. ભાભર ખાતે થોડા દિવસ પહેલા સુવ્રત સોસાયટીમાં ચોરી થયેલ, જેનો ભેદ ઉકેલાયો નથી અને અગાઉના ચોરીના પણ ભેદ ઉકેલાયા નથી તેવું ગામના લોકોમાં ચર્ચાનો વિષય છે. ત્યાં આજ રાત્રે ફરીથી ચોરી થતા લોકોમાં ભયનો માહોલ માહોલ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને ઘટનાની તપાસ શરૂ કરેલ છે. Bureau report, D T News Live twenty four, Bhabhar.
Sir છે મારું નામ. તે મારે મારે ઘેર ઉપર થેલો લઈને હું કેશ ઉપર નીચે બંધ કરીને ઉપર ઊંઘવા ગયો, તે કેશ લઈને ગયો હતો. કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં. એટલે મેં આમ જોયું તો મને સાડા ચારે હું જાગી ગયો કે થેલો કેમ નથી દેખાતો. એટલે મને શક પડી, મેં તરત જ નીચે આવ્યો. નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું, દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર. એટલે હું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા.
કેટલી રકમ ગઈ?
દસ લાખ રૂપિયાને બાર બે લાખનું સોનું, બાર લાખ.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી હતી.
શું કીધું પોલીસ?
પોલીસે હાલ કીધું કે ભાઈ, પ્રૂફ લાવી દો, હું ફરિયાદ લઈ લઉં.